ખ્રિસ્ત ઈસુમાં આપ સર્વને પ્રેમી સલામ અને અમારી ચેનલ પર આપ સર્વનો પ્રેમી આવકાર. નાતાલની ઉજવણી કરવા માટે આપણે થનગની રહ્યા છીએ. જેમ જેમ દિવસો પાસ થાય છે તેમ તેમ આપણે નાતાલ ઉજવવા માટે વધુને વધુ ઉત્સાહિત બનતા જઈએ છીએ. તો આપણે તહેવાર ઉજવવા પૂરતા જ નહીં, પણ પ્રભુના વચનો પણ રોજ વાંચવા સાંભળવાનું પણ રાખવું જોઈએ, કેમ કે પ્રભુના વચનોથી જ આપણું જીવન છે. આપણા વ્યસ્ત જીવનના કાર્યમાંથી પણ થોડોક સમય આપણે પિતા બાપના પવિત્ર વચનો વાંચીએ, સાંભળીએ, એ પણ ઘણું ઉપયોગી છે. તો ચલો આજે આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો, જે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો ચૌદમો અધ્યાય, તેનું વાંચન આજે કરીશું. પિતા પરમેશ્વર આપણા શરીરોને માટે જોઈતા, આપણા જીવન માટે જોઈતા સગળાવાના પૂરા પાડે છે. આપણે તેમનો આભાર માનવાનું અને તેમને ધન્યવાદ આપવાનું પણ ન ભૂલવું જોઈએ. તો ચલો પવિત્ર પુસ્તકમાંથી આપણે તેમના પવિત્ર વચનોનું વાંચન કરીશું.
ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો ચૌદમો અધ્યાય. સામસૂન તિમ્નામાં ગયો ને તિમ્નામાં પલિસ્તીઓની દીકરીઓમાં એક સ્ત્રી તેણે જોઈ. તેણે આવીને પોતાના માતા પિતાને કહ્યું, તિમ્નામાં પલિસ્તીઓની દીકરીઓમાં એક સ્ત્રી મેં જોઈ છે, તો હવે તેને મારી સાથે પરણાવો. ત્યારે તેના માતા પિતાએ તેને કહ્યું, તારા ભાઈઓની દીકરીઓમાં અથવા મારા સર્વ લોકોમાં શું કોઈ સ્ત્રી નથી કે તું બે સુન્નત પલિસ્તીઓમાં સ્ત્રી લેવા જાય છે? સામસૂને પોતાના પિતાને કહ્યું, મારે માટે તેને લાવો, કેમ કે તે મને બહુ ગમે છે. પણ તેના માતા પિતા જાણતા નહોતા કે એ Jehovah નું કૃત્ય છે, કેમ કે તે પલિસ્તીઓની વિરુદ્ધ કંઈ નિમિત્ત શોધતો હતો. હવે તે સમયે પલિસ્તીઓ ઇઝરાયલ પર રાજ કરતા હતા. ત્યાર પછી સામસૂન તથા તેના માતા પિતા તિમ્ના ગયા ને તેઓ તિમ્નાની દ્રાક્ષવાડીઓ પાસે આવી પહોંચ્યા અને જુઓ, એક જુવાન સિંહે તેની સામે ગર્જના કરી. તે વખતે Jehovah નો આત્મા પરાક્રમ સહિત તેના પર આવ્યો ને જેમ બકરીના બચ્ચાને ચીરી નાખે તેમ તેણે એને ચીરી નાખ્યો ને તેના હાથમાં કંઈ પણ ન હતું. પણ તેણે જે કામ કર્યું હતું તેની ખબર તેણે પોતાના માતા પિતાને આપી નહીં.
પછી તેણે જઈને તે સ્ત્રીની સાથે વાતચીત કરી અને સામસૂનને તે બહુ ગમી. કેટલીક મુદત પછી તે પેલી સ્ત્રીને લેવા પાછો ગયો ને પેલા સિંહની લાશ જોવા રસ્તેથી ફંટાયો. અને જુઓ, તે સિંહના ખોળિયામાં મધમાખીઓ તથા મધ હતા અને હાથમાં મધ લઈને તે ખાતો ખાતો ચાલ્યો. ને પોતાના માતા પિતાની પાસે આવીને તેણે તેઓને તે આપ્યું ને તેઓએ તે ખાધું. પણ સિંહના ખોળિયામાંથી તેણે મધ લીધું હતું એ તેણે તેઓને કહ્યું નહીં. અને તેનો પિતા તે સ્ત્રીને ઘેર ગયો અને સામસૂને ત્યાં ઉજાણી કરી, કેમ કે જુવાનોનો એવો રિવાજ હતો. અને તેઓએ તેને જોયો ત્યારે એમ થયું કે ઉજાણીના ભાગ લેવા માટે તેઓ ત્રીસ સોબતીઓ બોલાવી લાવ્યા. સામસૂને તેઓને કહ્યું, હું તમને એક ઉખાણું કહું અને ઉજાણીના સાત દિવસોમાં જો તેનો અર્થ ખોળી કાઢીને તમે મને કહેશો તો હું તમને શણના ત્રીસ ઝભ્ભા તથા ત્રીસ જોડા વસ્ત્ર આપીશ. પણ જો તેનો અર્થ તમે મને કહી ન શકો તો તમારે મને શણના ત્રીસ બદન તથા ત્રીસ જોડ વસ્ત્ર આપવા. તેઓએ તેને કહ્યું, તારું ઉખાણું અમને કહે કે અમે તે સાંભળીએ. તેણે તેઓને કહ્યું, ખાનારમાંથી ખોરાક નીકળ્યો અને બળવાનમાંથી મીઠાશ નીકળી. અને ત્રણ દિવસમાં તેઓ તે ઉખાણાનો અર્થ કહી શક્યા નહીં. સાતમે દિવસે એમ થયું કે તેઓએ સામસૂનની પત્નીને કહ્યું, તારા પતિને ફોસલાવ એ માટે કે તે અમને ઉખાણાનો અર્થ બતાવે, નહીં તો અમે તને તથા તારા પિતાના ઘરના સર્વને અગ્નિથી બાળી નાખીશું. તમે અમને લૂંટી લેવા બોલાવ્યા છે, ખરું કે નહીં? ત્યારે સામસૂનની સ્ત્રીએ તેની આગળ રડી પડીને કહ્યું, તું મને તદ્દન ધિક્કારે છે ને મારા પર કંઈ પ્રેમ રાખતો નથી. તે મારા લોકોને એક ઉખાણું કહ્યું છે, પણ મને તેનો અર્થ કહ્યો નથી. તેણે તેને કહ્યું, જો મેં મારા માતા પિતાને તેનો અર્થ કહ્યો નથી તો હું શું તને કહું? અને ઉજાણીના સાતે દિવસ તેણે તેની આગળ રડ્યા કર્યું. અને સાતમે દિવસે એમ થયું કે તેણે બહુ આગ્રહ કર્યો ત્યારે તેણે તેનો અર્થ કહી દીધો. પછી તેણે પોતાના લોકોના પુત્રને ઉખાણાનો અર્થ કહી દીધો. સાતમે દિવસે સૂર્યાસ્ત થયા અગાઉ તે નગરના માણસોએ તેને કહ્યું, મધથી મીઠું શું છે અને સિંહથી બળવાન શું છે? તેણે તેઓને કહ્યું, જો મારી વાછરડીથી તમે ખેડ્યું ન હોત તો તમને મારા ઉખાણાનો પત્તો લાગત નહીં. પછી Jehovah નો આત્મા તેના પર પરાક્રમ સહિત આવ્યો ને તેણે આસ્કલોનમાં જઈને તેઓમાંના ત્રીસ જણને માર્યા ને તેઓના વસ્ત્ર લૂંટી લઈને જે માણસોએ તે ઉખાણાનો અર્થ કહી બતાવ્યો હતો તેઓને તે આપ્યા.
અને તેને ક્રોધ ચડ્યો ને તે પોતાના પિતાના ઘેર ચાલ્યો ગયો. પણ સામસૂનનો એક સાથી કે જેણે તેની પ્રત્યે મિત્રની ફરજ બજાવી હતી, તેણે તેની પત્ની આપવામાં આવી. પ્રભુ તેના વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર માની તમારી સ્તુતિ કરીએ છીએ. આજના સવારની પળોમાં તમારા પવિત્ર વચનો તમારા સુરસોટો દ્વારા લેવાને માટે તમે અમને જીવન આપ્યું. એટલા માટે નહીં કે અમે સારા છે, ભલા છે, પણ પિતા બાપ, તમારી અખૂટ દયા, ભલાઈ, પ્રેમ અને તમારી આશીષને લઈને અમે આ જીવન પ્રાપ્ત કરી શક્યા છે. તેને માટે તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. પ્રભુ પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા અગાઉ તમે તે સગળા સારાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો છો. અમારી સહાયતા મદદ કરો છો બાપ. અમને કામ, નોકરીના રોજગારો આપ્યા છે. આ સઘળી બાબતોને માટે પિતા બાપ, અમે તમારો આભાર તથા તમને ધન્યવાદ આપીએ છીએ. પિતા, તમારો આવો ખૂબ જ નજીક છે. તમે આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ, તેને માટે પણ અમે તમારી સહાયતા મદદ માગીએ છીએ. પિતા, તમારા સેવકો જે હજુ પણ ઘણી જગ્યાએ સતાવણી ભોગવી રહ્યા છે, પ્રભુ પિતા, એ સતાવનાર આત્માઓને તમે તમારા હાથ વડે સ્પર્શ કરો અને તેઓ રોજ જેવા કોમળ બને અને તમારી આગળ ઘૂંટડે પડીને તમને માન્ય મહિમા આપી કૃપા થવા દો. સતામણી વેઠનાર સગળા લોકોને પ્રભુ પિતા તમે હિંમત બળ આપો, તેઓને નીડર બનાવો કે સતામણીની અંદર તેઓ તમારા માર્ગોમાંથી ખસી ન જાય. પ્રભુ પિતા, તેઓની સહાયતા મદદ કરો અને તેઓની સાથે પાસે રહો. તેઓને જોઈતા સગળા સારવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. મારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. પ્રભુ પિતા, અમે જાણીએ છીએ નથી જાણતા, કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય એને અમે તમારી સમક્ષ લાવીએ છીએ. તમારા તંદુરસ્ત હાથોના સ્પર્શ વડે તેઓને સ્પર્શ કરો અને તેઓ સાજા પણ પામે એવી કૃપા પણ અમે તમારી પાસે માંગીએ છીએ. ગરીબ, અનાથ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જેઓની પાસે રહેવાને ઠામ નથી તેઓને માટે પણ પ્રભુ પિતા તમે તમારી સહાયતા મદદ આવવા દો બાપ. પ્રભુ પિતા, જાણે અજાણે અમારાથી થયેલા પાપોની ક્ષમા માંગતા અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ અમે તમારી સમક્ષ લાવીએ છીએ. અમારા તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત, અમારા મધ્યસ્થી, જો કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે જડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમીન, આમીન.